જોઈ લો આ રાજકોટના આજીડેમ નજીક આવેલ વિશાળ ગાર્ડન. જોઈ લો આ બગીચાની ગ્રીનરી. જોઈ લો આ પ્રાણીઓનો બગીચો. તમને આ બગીચામાં આવા અલગ અલગ પ્રાણીઓ બનાવેલ જોવા મળશે. અસંખ્ય પ્રાણીઓ આવી રીતે બનાવવામાં આવ્યા છે. જોઈ લો આ વિશાળ છત્રી. અહીં આજીડેમ નજીક એક પક્ષી ઘર પણ આવેલ છે. હાલ અત્યારે અહીં લોકો માટે પ્રવેશ બંધ છે. અંદર પક્ષીઓ તો ઘણા બધા છે, લોકોને જોવા માટે પક્ષી ઘર અત્યારે બંધ છે. અહીંયા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમા રાખેલ છે, તો તમને તે પણ બતાવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે જોવાના છે રાજકોટમાં આવેલ આજીડેમ પાસે અનેક જોવાલાયક ફરવાલાયક જગ્યાઓ. તો વિડીયોમાં બન્યા રહેજો. આજીડેમના લોકેશનની વાત કરીએ, રાજકોટમાં આવેલ આજીડેમ ચોકડી પાસે જ આવે છે આજીડેમ. તમે જે સામે આવ્યા જોઈ રહ્યા છો તે જાય છે આમ ગોંડલ તરફ. આ છે રાજકોટ ભાવનગર હાઈવે. આજીડેમ ચોકડીથી તમે એકાદ કિલોમીટર ચાલશો એટલે ત્યાં જ આવી જશે આજીડેમ. અહીંયા બાળકો રમી શકે તેના માટે હિંચકા છે, લપસિયા છે, સકડી છે, એવું ઘણું બધું રાખેલ છે. અહીંયા કસરત કરવા માટે અનેક સાધનો રાખ્યા છે. અહીંયા પણ હિંચકા એવું ઘણું બધું છે. અહીંયા બાળકો ફૂટબોલ વગેરે રમતો રમી શકે તેવો વિશાળ બગીચો પણ આવેલ છે. તમે જોઈ રહ્યા છો, ફોટોશૂટ માટેનું પણ સારું એવું લોકેશન છે.
આજીડેમ નજીક એક પ્રાણી સંગ્રહાલય પણ આવેલ છે. તમે જોઈ રહ્યા છો, આ જ છે પ્રાણી સંગ્રહાલય. હાલ અત્યારે લોકો માટે પ્રવેશ બંધ છે. અત્યારે લોકો અહીં પ્રાણી જોવા જઈ શકતા નથી. અંદર પ્રાણીઓ તો હશે, લોકો માટે પ્રવેશ બંધ છે અત્યારે. અહીં ડેમેશ્વર મહાદેવનું શિવાલય પણ આવેલ છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ મહાદેવના. અહીં તમને ઘણી આવી નાસ્તાની દુકાનો પણ મળી જશે. શિવાલયના પરિસરમાં આવતા જ આપણને દર્શન થશે હનુમાન દાદાના, કાળભૈરવના, ગણપતિ દાદાના, શીતળા માતાના. આપણે પહોંચી ગયા છે મહાદેવના શિવાલય. દર્શન કરી લઈએ મહાદેવના. મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે. આપણે અહીં આવેલ ગૌશાળાની ગૌ માતાના પણ દર્શન કરી લઈએ. ડેમેશ્વર મહાદેવના શિવાલયનો ફૂલ વીડિયો પણ અમારી ચેનલ પર મૂકેલ છે, તો તમે જોઈ શકો છો. આ જ છે રાજકોટનું આજીડેમ. જોઈ લો આ વિશાળ આજીડેમ. તમને લાગે જાણે દરિયો હોય એવડું છે આ રાજકોટનું આજીડેમ. તમને આ સામે કાંઠે દેખાય ત્યાં આવેલ છે મેલડીમાનું મંદિર અને અહીંયા આવેલ છે મહાદેવનું શિવાલય. જોઈ લો આજી ડેમના મોટા મોટા માછલા. ઘણા લોકો માછલીઓને સારો ખવડાવતા હોય છે. એવડા માછલા છે, તમને જોઈને ડર લાગી જાય. જોઈ લો આ પક્ષી.
અહીં આજીડેમ નજીક માછલી ઘર પણ આવેલ છે, તો આપણે એ પણ જોવા જઈશું. આ માછલી ઘર અહીંયા આજીડેમ નજીક જ આવેલ છે. આ જ છે માછલી ઘર, જેને જોવા માટે ટિકિટની કિંમત છે 5 રૂપિયા. હાલ અત્યારે તો બંધ છે એટલે તમને અંદરથી નહીં બતાવી શકું. તમને ફરી અહીંયા આવેલ પ્રાણી સંગ્રહાલય બતાવી દઉં. આ છે તમને પહેલાં બતાવ્યો હતો તેની સામેનો ગેટ. અહીં પણ બાળકો માટે ઘણું રમવા માટે છે, હિંચકા છે, લપસિયા છે, અન્ય ઘણા બધા સાધનો રાખેલ છે. એ બગીચામાં બેસવા માટે સારી એવી જગ્યા છે. જોઈ લ્યો આ વિશાળ છત્રી. આપણે પહોંચી ગયા છીએ આજીડેમ નજીક આવેલ ગાર્ડન પાસે. ચાલો જોઈએ ગાર્ડન. જોઈ લો આ રાજકોટના આજીડેમ નજીક આવેલ વિશાળ ગાર્ડન. આ ગાર્ડનમાં મોટા ભાગે લોકો તો ફોટોશૂટ માટે અને વીડિયો શૂટિંગ માટે જ આવતા હોય છે. તમે જોઈ રહ્યા છો આ રાજકોટના આજીડેમ નજીક આ ગાર્ડન એટલું સુંદર મજાથી બનાવવામાં આવ્યું છે કે તમે પણ એ ગાર્ડનમાં આવશો તો ફોટોશૂટ કર્યા વગર અને વીડિયો શૂટિંગ કર્યા વગર રહી નહીં શકો. તમને ગાર્ડનમાં અસંખ્ય ફૂલોનો બગીચો જોવા મળશે. જોઈ લો આ બગીચાની ગ્રીનરી. તમને આખા ગાર્ડનમાં બધી અલગ અલગ જ બગીચો જોવા મળશે. અહીંયા ગાર્ડનમાં પણ બાળકો રમી શકે તેના માટે ઘણા બધા હિંચકા છે, લપસિયા છે, એવું ઘણું બધું રાખેલ છે. જોઈ લો આ પ્રાણીઓનો બગીચો. તમને આ બગીચામાં આવા અલગ અલગ પ્રાણીઓ બનાવેલ જોવા મળશે.
આ બાળકોને જોવાની બહુ જ મજા આવશે. જોઈ લો, અસંખ્ય પ્રાણીઓ આવી રીતે બનાવવામાં આવ્યા છે. હું આશા રાખું છું આજી ડેમનો ગાર્ડનનો વીડિયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ ફોટોશૂટ માટે, વીડિયો શૂટિંગ માટે અસંખ્ય સારા સારા લોકેશન છે. અહીંયા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમા રાખેલ છે, તો તમને તે પણ બતાવું. અહીંયા પણ કસરત કરવાના ઘણા બધા સાધનો રાખેલ છે. જોઈ લો આજી ડેમનો વિશાળ બાંધ. આપણે દર્શન કરવા જઈશું અહીંયા આવેલ ડુંગરેશ્વર મહાદેવના. આપણે પહોંચી ગયા છીએ એ ડુંગર પર, તો દર્શન કરી લઈએ મહાદેવના. બહારથી બંધ છે તો આપણે બહારથી દર્શન કરીશું મહાદેવના. હર હર મહાદેવ. જોઈ લો આ ડુંગર પરથી રાજકોટ સિટીનો નજારો. આપણે અત્યારે આવી ગયા છીએ આજી ડેમના સામેના કાંઠે. જોઈ લો, તમને સામેના કાંઠેથી પણ આજી ડેમનો નજારો બતાવી દઉં. આ છે પાણીનો વાલ. અહીંથી જ રાજકોટમાં પાણી જાય છે લોકોને પીવા માટે, ઘર વપરાશ માટે.
આપણે દર્શન કરીશું રાજકોટના આજીડેમના સામા કાંઠે આવેલા હાથીધરાવાળી મેલડી માતાજીના. આપણે પહોંચી ગયા છે મેલડી માતાજીના મંદિરે. ચાલો દર્શન કરીએ. અહીં ખોડિયાર માનું પણ મંદિર આવેલ છે, તો આપણે દર્શન કરી લઈએ ખોડિયાર માના. એ મંદિરમાં તો શૂટિંગ કરવાની મનાય છે, એટલે તમને બહારથી જ દર્શન કરાવીશ. અહીંયા મંદિરમાં શૂટિંગ કરવાની મનાય છે, એટલે તમને મંદિરમાં અંદર દર્શન નહીં કરાવી શકું. તમે મેલડી માતાના મંદિરે આવશો તો તમે આજી ડેમના કાંઠે ઊભા રહી આજીડેમ જોઈ શકશો. આજી ડેમના કાંઠે આવેલ મેલડી માતાજીના મંદિરનો ફૂલ વીડિયો અમારી ચેનલ પર મૂકેલ છે, એ તમે જોઈ શકો છો. પહેલાં અહીં મગરો રાખવામાં આવતી તે લોકોને જોવા માટે, પણ અત્યારે આમાં મગરો નથી. કદાચ બીજે ફેરવી લેવામાં આવી છે. અત્યારે માત્ર બગીચો જ છે. તો મિત્રો, આપણે જોઈ લીધો છે રાજકોટનો આજીડેમ, અહીં આવેલ ગાર્ડન. આજના વિડીયોમાં બસ એટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.